હાલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આ જો તો છોકરાઓ આજે દુકાનથી આવ્યો તો વેલો. આ લોકો જુઓ તો.
એ બોમ બોમ આસુ મશીન ગન, એ ભાગો મશીન ગન.
આ જો અને ચશ્મા પહેરવા છે.
મારો લક હે બોમ નહીં લઈ શકતો પડે ખાલી. આ ફૂટતું કેમ નથી લાગતું?
છોકરાઓ માટે આપણે ના નહીં કાંઈ તો રમે રહ્યા અને પણ આ બાયડીઓને જો તો આવી ગયા તો હજી કે રાંધવાનું બાકી બોલો.
આ ફોડ. ફૂટી ગયું, ફૂટી ગયું.
હજી કેટલી વાર લાગશે?
હવે આ મિશન.
હા.
કાંઈ નહીં મળ્યું.
કહેવાય કાંઈ ના કહેવાય.
મને 200 બાપા.
કશું ના કહેવાય, આજકાલના બહેરાઓને કશું જ ના કહેવાય.
કરતા ઓછી થઈ.
ને એટલે જ આજે રજા કરીને હે ને.
મને 200 પોઈન્ટ મળ્યા.
હે?
200 પોઈન્ટ.
ના ના, 200 પોઈન્ટ મળે. આમાં શું ખાવાનું હે?
એને.
ભાઈ, આ લોકો હે ને આ રીતની ગેમ રમે હે. હવે રિમોટ આવે, રિમોટથી રમે છે જો.
એટલે યાર, મારું હું મરી ગઈ. એ બોમ બોમ, એ બોમ બોમ, એ.
અમે નાના હતા ત્યારે આવું રમવા મળતું નહોતું, એટલે આ લોકોને લઈ આવ્યું છે તો માથું ચડાવી દે માથું. ચલો, ત્યારે મસ્ત મજાનું જમી લઈએ અને મળીએ તમને કાલ સવારમાં મસ્ત મજાના બ્લોકમાં. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લઈ લે.